આ છોકરાને ખબર છે કે માં એકલી જ છે ઘરમાં કામ કરવાવાળી, તો એ આ બધું ખાઈને ગમે એમ નાખી દે છે. એમ નહીં કે કંઈક ઘર ચોખ્ખું રાખીએ. કોઈ આવે.
ઉજડ ગયા એ સંસાર મેરા એ ઉજડ ગયા સંસાર.
બસ બસ, નક્કી થઈ ગયું છે તો હવે એના વગર તું રહી નથી શકતો, તે હવે આવા બધા ગીતો ગાય છે.
મારી સાળી મળવા આવી હતી, એટલે કે આ મીરાની બેન, કાકાની દીકરી મીરા મળવા માટે પણ ન આવી. અને જેમ મેં તમને વાત કરી હતી કે અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ અને લગ્ન કરવા માગીએ છીએ, તો તમે કેવી રીતે વાત માની ગયા એમ એના મમ્મી ગુસ્સે થયા અને એને ખીજાણા અને ન કહેવાના શબ્દો કીધા કે ભણવામાં ધ્યાન આપ, ડૉક્ટર બનવાનું છે અને આજ પછી ક્યારેય છોકરાને મળતી પણ નહીં અને એની સાથે વાત પણ ન કરતી. તો મીરા ન આવી.
જો આદિ, આ બધી વાતો તો આવી જ હોય. હજી સુધી દુનિયામાં ક્યાંય પ્રેમ અને પ્રેમ લગ્ન સફળ નથી થયા એનું કારણ જ આ છે. બેમાંથી એકના વડીલ તો આડા ફાટે જ. દરેકમાં જો પોતાના સંતાનોનું સુખ ઈચ્છે ને તો જ આ સફળ જાય. અને હું તો એમ કહું છું, સંતાનો જો ભાગીને લગ્ન કરી નાખે તો મા બાપ કેમ બેસી રહી? પણ સંતાનો પોતાના માતા પિતાને દોસ્ત અને મિત્ર ગણીને એના દિલની વાત કરે તો એના વાલીએ તો સમજવું જ જોઈએ, વડીલોએ સમજવું જોઈએ. હું માની જ ગઈ ને. હવે એની નહીં ઈચ્છા હોય, આપણે શું કરી શકીએ?
તો હું ક્યાં ભાગવાનો છું અને હું ક્યાં કહું છું કે હા તમે જે કહો છો એ વાત નથી માનતો.
ભૂલી જાય એને.
બધા વડીલો સરખા ના હોય ને પ્રેમ પણ એવું જરૂરી થોડું છે કે હા દરેક પેરેન્ટ્સ માની જાય અને માનતા હોય છે. ઘણા લોકો તો માનતા હોય છે. આમાં પણ આશાનું કિરણ મને દેખાય છે. જુઓ, એમણે ના નથી પાડી, એમણે એમ કહ્યું છે કે તું પેલા ડૉક્ટર બની જા, પછી વિચારશું. હવે સીધી વાત છે, એમનો જવાબ તો હા જ છે, પણ એ ખાલી બોલ્યા નથી. હવે આપણે શું કરવાનું છે એ વિચારો. મેં વિચારી લીધું છે કે હું મીરાને ભલે મળી ન શકું, એની સાથે વાત પણ ન કરું, પણ હા એ ડૉક્ટર તો બનવી જ જોઈએ. મને એ પણ વિશ્વાસ છે કે લગ્ન અમારા બંનેના થશે જ, અને એમાં મદદ તમારે કરવાની છે.
હા હા, હું જાણું છું, પણ જે રીતે મેં તને સપોર્ટ કર્યો ને એ રીતે એણે મીરાને કહેવું જોઈતું હતું કે હા, તું મને એના મમ્મી સાથે મેળવી આપ, હું વાત નક્કી કરી લઉં, તો પેલીને કંઈક ભણવામાં મન લાગે ને. આ તો જો આવી વાત કરે એની મમ્મી મીરા સાથે તો ઓલી તો ભણતી હશે ને તોય નહીં ભણે, કારણ કે એ ચિંતામાં ને ચિંતામાં રહી. પણ એની મમ્મીનું કહેવાનું જ એમ છે કે તું પેલા ડૉક્ટર જ બની જા, અને અત્યારે તું,
અને મને ભૂલી જાય એમ? એવું ક્યારેય નહીં બને. કેવી વાત કરો છો? અને એ પણ મને નહીં ભૂલી શકે. તમે હા તો બસ ત્યારે હવે તમે વિચારો શું કરવું જોઈએ.
હું તને ભૂલવાય નહીં દઉં.
એના ઘરેથી તો આવો જવાબ આવ્યો છે, તો આપણે કંઈ વિચારવું પડશે ને કંઈ કરવું પડશે. અને શું?
એક કામ કરીએ, જો તારી હા હોય અને એકવાર, અચ્છા મીરાને એ તને મળવા પણ નથી દેતા?
ના આવે, બહાર નહીં આવવા દે એને હવે મળવા માટે.
નહીં તો હું કંઈક એવું વિચારું છું કે એકવાર એના મમ્મીને મળવું તો ખરી અને વાત તો નાખીએ તો જ આ વાતનો ઉકેલ આવશે ને. નહીં તો શું થશે, અમે વડીલો નહીં મળીએ, અમે લોકો કંઈક વાતનો નિકાલ નહીં લાવીએ તો તમારા બંનેનું શું? અને તું તો કલાકાર છે એટલે તને તો વાંધો નથી, તારું મન તો લાગી જશે કામમાં, પણ પેલીનું ભણવામાં મન નહીં લાગે.
મારું મન પણ કામમાં નહીં લાગે. વાત કરો છો. હા છે ને, એવું જ કરીએ. હા, એના ઘરે જઈએ, તમે એના મમ્મી સાથે વાત કરી લો કે આ બંને એકબીજાને પ્રેમ કરે છે અને આપણે લગ્ન કરાવવા માટેની હા પાડીને એમની પાસેથી આવવાનું છે. બાકી કંઈ નથી જોતું. એમની બધી શરત મંજૂર છે કે એ બંને નહીં મળે, વાત નહીં કરે, બધું ઓકે, પણ લગ્ન મારી સાથે કરાવજો ડૉક્ટર બની ગયા પછી.
સારું સારું,
હા, તમે છે ને તમારું કામ પતાવી લ્યો, પછી આપણે.
આજે જ જઈએ.
હા હા,
હા ને, જા તું.
હા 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 આદિત્ય, તારા માટે એક સારી ખબર લઈને આવ્યો છું. હા, મારો એક ફ્રેન્ડ છે, એને એડવર્ટાઇઝિંગ કરવાની છે. હા, જો નાનકડી અમથી શોપ છે તો એડવર્ટાઇઝિંગ કરી આપીશ?
થઈ જશે.
થઈ જશે? હા, કેમ મૂડમાં કેમ નથી તું? હા, રોજ તો બહુ બધી એક્ટિંગો કરતો હોય છે, એકદમ મૂડમાં હોય છે, અને આજે શું થયું? આ ચહેરાના બાર કેમ વાગ્યા છે?
હા,
શું
સમાચાર જ એવા છે કે તને શું વાત કરું.
સમાચાર એવા છે? મતલબ કંઈ થયું તો નથી ને? હા, કોઈ જગ્યાએ ફસાયો તો નથી ને?
ફસાણો નથી ભાઈ.
તો શું થયું છે, બોલ ને.
મારા મનમાં તું, તારા મનમાં હું, મન તું તેલબે તું મન તેલબે.
અચ્છા, હા, ફરી પાછી પેલી તારી પ્રેમની વાત લાગે છે. શું થયું પછી? હા, ગયો હતો વરરાજો થઈને, તો હા પાડી કે ના?
હજી
હા જ પાડી હશે નહીં? હા, કઈ તારીખ નક્કી કરી?
એના ઘરે શું કામ મજાક ઉડાવે છે? હા હા, માણા દાજ્યો હોય તો એને વધારે ના દજાડાય, એને ત્યાં મલમ લગાડવાનું હોય. ને તું કેવું કામ કરે છે? શરમ નથી આવતી તારા ભાઈબંધ સાથે આવું કરે છે?
લે, મને તો ખબર જ હતી કે તારી સાથે આવું જ થવાનું છે, પણ ત્યારે કોણ જાણે તને કેવા કેવા સપના દેખાતા હતા.
જો
આ રથ જતો દેખાતો હતો, ઘોડી ઉપર તું નાચતો હતો, હું આગળ ડિસ્કો કરતો હતો. હા, શું થયું? હા, કઈ ના થયું, મેળ ના આવ્યો?
આ બધું મેળ આવી ગયો હતો, પણ
ના પાડી? હા, એ જ કહેવાનું છે ને?
બિલકુલ નહીં, ના નથી પાડી.
તો શું કહ્યું છે?
આટલું યાદ રાખજે. મીરાની કાકાની દીકરી દામિની મને મળવા આવી હતી.
હા, મતલબ કે પેલી જે ડોક્ટર હતી એ તને મળવા પણ ના આવી, એના બદલે કોઈ બીજી છોકરી આવી ગઈ.
અને
કમાલ છે યાર, આટલો ઈશારો પણ નથી સમજી શકતો. એ છોકરી તને નથી લાઈક કરતી, નથી પસંદ કરતી, શું તું પણ આદિ?
ના, તું બોલી લે, હજી બોલી લે, બધું બોલી લે. એટલે ચાલુ રાખ તારું.
તો ચાલુ જ રાખું ને, એ દિવસે કેટલું બોલતો હતો.
આ તો સાંભળ ને, એ મને પસંદ કરે છે. હા, આ બીજી વાર ના બોલતો કે પસંદ નથી કરતી. પસંદ કરે છે મને, અને હું એને પ્રેમ કરું છું ને એ મને પ્રેમ કરે છે.
હા હા,
હવે પ્રશ્ન એવો બન્યો છે કે દામિની આવીને કહ્યું કે એના મમ્મી એના પર ગુસ્સે થઈ ગયા હતા અને ગુસ્સામાં એમ કહ્યું છે કે પહેલા ભણવાનું પતાવ, ડોક્ટર બની જા, ડોક્ટર બન્યા પછી છે ને વિચારીશું શું કરવું શું નહીં.
એક મિનિટ, એક મિનિટ, પેલા
ત્યાં સુધી અમારે મળવાનું પણ નથી અને ફોનમાં વાત પણ નથી કરવાની. આવી એમને શરત કઈ મૂકી હશે. એટલે મીરા ત્યાં સુધી મારી સાથે વાત પણ નહીં કરે અને મને મળશે પણ નહીં. પણ મારે એની રાહ જોવાની છે, કારણ કે હું એને પ્રેમ કરું છું.
વાહ વાહ મજનુ વાહ, આ શું કુરબાની આપવા જઈ રહ્યો છે? હા, ત્યાં સુધી વાત પણ નહીં કરું, ફોન પણ નહીં કરું. અરે બહાનાઓ છે આ બધા. અને આમ પણ તું હજી પણ વિચાર ને, હે છોકરી ડોક્ટર બની ગઈ તો શું થશે? અરે તને ના પાડી દેશે. કેમ નથી સમજતો આ વાતને?
સમજતો તું નથી, હું કહું છું ને, એ ક્યારેય ના નહીં પાડે. જો અત્યારે આ મારી સાથે વાત કરશે, મને મળશે, તો કદાચ એના મમ્મીને નહીં ગમે અને એના મમ્મી એનું ભણવાનું પણ બંધ કરી દેશે. અને હું નથી ઈચ્છતો કે હે એનું સપનું મૂકીને મતલબ કે મારી સાથે લગ્ન કરી લે.
કહેવાની વાતો છે બધી, બાકી તારા જેવા તો કેટલાય મજનુઓ થઈ ગયા લાગે છે. આ મોબાઈલ ને સોશિયલ મીડિયામાં તું વધારે રચ્યો પચ્યો નથી રહેતો ને, સમય નહીં રહેતો. વાંચી જોજે, આ કેટલાય છોકરાઓએ પોતે જેને પ્રેમ કરતા હોય એ વ્યક્તિના સપનાઓ પૂરા કર્યા છે અને એનું પરિણામ શું આવ્યું છે? કંઈ નહીં. છેલ્લે છોકરી એવું કહે છે કે તારા કરતા મને કોઈ બીજો સારો છોકરો મળી રહ્યો છે, હું જઈ રહી છું, tata bye bye see you. આના સિવાય કંઈ નહીં.
પણ મને મારા પ્રેમ ઉપર ભરોસો છે, વિશ્વાસ છે, અને જે બીજા લોકો સાથે થયું છે ને એવું મારી સાથે ક્યારેય નહીં થાય. હા, થોડોક ઉદાસ બેઠો હતો, વિચારોમાં પણ હતો, કારણ કે આ કેટલો સમય મારે રાહ જોવી પડશે. પણ હું જોઈશ, એની રાહ જોઈશ, અને એક દિવસ એવો આવશે જ્યારે હું તને બતાવીશ કે લે, મારો પ્રેમ સાચો હતો કે ખોટો.
ખોટી રાહ જોઈ રહ્યો છે આદિત્ય. જો તારી હજી ઉંમર પણ નથી થઈ એટલી બધી, અને તું કોઈ પણ છોકરીને પસંદ કરે તો એની પાસે આ પણ પડાવી શકે. હા, એક છોકરીની પાછળ તારી જિંદગી બરબાદ ના કર. જો હું એક મિત્ર તરીકે એટલી જ સલાહ આપીશ કે તને બીજી કોઈ પણ છોકરી ગમતી હોય તો એની સાથે લગ્ન કરી લે, પણ આની વાતને માંડી વાળ.
બસ.
દગો આપશે એક દિવસ તને, આ જોઈ લેજે.
સાચું કહી રહ્યો છું, જો તને ખોટું લાગે તો ઠીક છે, નહીં બોલું કઈ, બસ ચૂપ.
તને ભૂલી જાવું જાવું સહેલું નથી, તને ભૂલી જાવું જાવું સહેલું નથી, વાદા તેનું.
મજનુ અને હિમેશ રેશમિયા બે મિક્સ છે, હે ને? એને પણ આગળ તું ટક્કર મારીને નીકળીશ, ફાઇનલ.